તો સંસ્કારી નગરીમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. vadodaraના પાદરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. તો કોની મીઠી નજર હેઠળ ચાલી રહ્યું છે આ દારૂનું ખુલ્લેઆમ વેચાણ, તેવા સવાલ ઉઠી રહ્યા છે. એલસીબીના વહીવટદાર અશોક ડોડિયાના બુટલેગર પર છે કોના આશીર્વાદ, આવા સવાલ ઉઠી રહ્યા છે. સંસ્કારી નગરીમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દારૂ વેચાણને લઈને પોલીસ અજાણ છે કે પછી મીઠી નજર છે, તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. કોના ઇશારે બુટલેગરો બેફામ બન્યા છે? કેમ પાદરા પોલીસ કે એલસીબી થઈ ગઈ છે નિષ્ક્રિય? આવા ઘણા બધા સવાલોએ હાલ ઉઠી રહ્યા છે. જેમાં આપ જોઈ શકો છો આ દ્રશ્યમાં ટીવી સ્ક્રીન પર સંસ્કારી નગરીમાં જે રીતે ખુલ્લેઆમ રીતે દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, આ લોકો દ્વારા બેખૌફ રીતે આ દ્રશ્યો છે. vadodaraના પાદરાના પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં જ દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવી રહ્યું છે. ખુલ્લેઆમ આ દ્રશ્યો છે vadodaraના પાદરાના, જ્યાં પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં જ દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે કોની મીઠી નજર હેઠળ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે? એલસીબીના વહીવટદાર અશોક ડોડિયાના બુટલેગર પર છે આશીર્વાદ, તેવા સવાલ ઉઠી રહ્યા છે. સંસ્કારી નગરીમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યાના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. દારૂ વેચાણને લઈને પોલીસ અજાણ છે કે પછી મીઠી નજર છે? કોના ઇશારે બુટલેગરો બેફામ બન્યા છે, તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે.